અમારી ખેતી પહેલાં સૂકી ખેતી હતી. ત્યાર પછી કેનાલ 20 વર્ષ પહેલાં આવી તો અમારી કેનાલ પિયત જમીન પિયતવાળી થઈ ગઈ. તો અત્યારે અમારે ખૂબ આમ સારું છે અને પિયતથી અમે ક્રોપે ઘણા લઈ શકીએ છીએ, અનાજ, કઠોળ, કપાસ, બીટી કપાસ અને બાગાયતી પણ કરી છે. તો પહેલાં એમ કે બધા અમારી પહેલાંના અમારા બાપુજીને એને બધી મહેનત ખૂબ હતી, પણ સૂકી ખેતી હતી, વરસાદ આધારિત ખેતી હતી અને ખેતીમાં ક્યારેક નિષ્ફળ પણ જતા. વરસાદ વધુ ઓછો થાય તો નિષ્ફળ જતા અને વધુ થાય તોય નિષ્ફળ જતા. અને ત્યારે તો અમે જુવાર ને કલ્યાણ કપાસ લઈ શકતા અને ક્યારેક બિનપિયત ઘઉં પણ કરતા. પણ જે અત્યારે જે કેનાલ આવ્યા પછી અમારો ઘણો ફેરફાર થઈ ગયો. અમે બધી લાઈન બાઈન પાણીની કેનાલની બધે એક એક ખેતરે સુવિધા ઊભી કરી દીધી, તો અમે અત્યારે સારા એવા પાક લઈ શકીએ, ઉનાળુ પાક લઈ શકીએ છીએ, શિયાળુ પાક લઈ શકીએ, ચોમાસું પાક લઈ શકીએ છીએ. પાક અમારો નિષ્ફળ જતો નથી, એટલે અમારે બહુ સારું છે એમ. પહેલાં કરતાં અમારા જે ફાધરને એ બધા મહેનત કરી છે એ પ્રમાણમાં મહેનત ઓછી છે. ટ્રેક્ટરથી ખેતી કરી છે, પહેલાં બળદની ખેતી હતી, માણસો રાખવા પડતા. તો અત્યારે અમારે માણસો ન હોય, ડ્રાઈવર એક ખાલી હોય અને ન હોય તો અમે પોતે હલાવી લઈએ છીએ. પણ ખેતી અમે સારી કરી છે અને ઉત્પાદન પણ સારું આવે છે.
ખેતીની સાથે સાથે પશુપાલન પણ વધ્યું છે અને લીલો સૂકો ઘાસચારો બારે માસ મળવાથી દૂધ ઉત્પાદન વધ્યું છે. એટલે અહીંયા ડેરીની પણ વ્યવસ્થા છે, એટલે આર્થિક ઉપાર્જન સારું થઈ ગયું છે, બધાને સારું છે એમ.
સરવાળ ગામનું ઘરેણું ગણી શકાય એવો અખંડાનંદ આશ્રમ ખૂબ જ વર્ષોથી પ્રસિદ્ધ છે. વડીલોના અને કંઈક આપણા પૂર્વજોના સંસ્કારોનું અને પુણ્ય ફળના કારણે આપણે આ ખૂબ જ સારી રીતે ભોગવી રહ્યા છીએ. કહેવાય છે કે સચ્ચિદાનંદજી પહેલાં સ્વામી શ્રી અખંડાનંદજી બાપુ આ આશ્રમમાં વસવાટ કરતા. ત્યાર પછી લગભગ 1981માં ગામના જ વડીલ અને આગેવાન એવા બાપુભા ઝાલા તરફથી આ આશ્રમનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો અને તે જીર્ણોદ્ધાર કર્યા પછી સ્વામી સચ્ચિદાનંદજી બાપુએ વર્ષો સુધી અહીંયા વસવાટ કરીને ગામના અબાલ વૃદ્ધ તમામને સંસ્કારો ખૂબ જ સારી રીતે પેઢીઓ સુધી સિંચન કર્યું. હવે જ્યારે આ આશ્રમના સ્વામીજી સચ્ચિદાનંદજી બાપુના ઘણા બધા શિષ્યો વધી જવાના કારણે અને ભક્તોનું ખૂબ જ બળ વધવાના કારણે ભક્તોએ પણ વિચાર કર્યો કે આપણે આ આશ્રમનો નવનિર્માણ કરવું પડે. એટલે કે આ આશ્રમનું નવનિર્માણનું કાર્ય 2014માં થયું અને અત્યારે આ આશ્રમ એટલો બધો સુવાસિત થઈ ગયો છે કે ગુરુ પૂર્ણિમાના દિવસે ખૂબ લોકો અહીંયા ભક્તિભાવ અને સારી એવી સદભાવનાથી કાયમી અહીંયા પધારે છે અને એ રીતે આશ્રમ લગભગ પ્રસિદ્ધ થતો જાય છે અને વર્ષે ને વર્ષે એની સુવાસ અને સુગંધ ખૂબ જ પ્રસરતી જાય છે. એમ કહી શકાય કે આશ્રમ પાસેથી આખા ગામના જે 2 થી 3 પેઢીના સંસ્કારોનું એટલું બધું સિંચન થઈ રહ્યું છે, એટલે કે તમામ બાળકોથી શરૂ કરીને તમામ વડીલો, વૃદ્ધો, તમામ વ્યક્તિઓ એનો ખૂબ ખૂબ સારો એવો લાભ પણ લે છે. આમ આ આશ્રમ ખૂબ જ તે લાભદાયી અને ઉપયોગી સાબિત થયો છે.
જન્મભૂમિ, જન્મભૂમિનું નામ લેતા જ એ ગામનું પાદર, એ તળાવની પાળ, એ સ્વામીજીનો આશ્રમ અને એ ગામદેવીનું મંદિર અને નજર પડે એ ખોડાયેલા પાળિયા ઉપર. જે ઓલો કહેવત છે ને કે જેનું ધડ ધીંગાણે માથા મસાણે એનો પાળિયો થઈને પૂજાવું, એવા અનેક પાળિયા અમારા ગામના પાદર પાળ ઉપર ખોડાયેલા છે. એમાંથી એકનો ઇતિહાસ જે હું જાણું છું કે અમારા 7મી 8મી પેઢીએ દાદા થાય, સુરધન દાદા સેજાજી, એમનું મસ્તક કમાલપુરની નડવાળની સીમની અંદર પડ્યું હતું અને ધડ લડ્યું હતું અને એ ધડ અમારા ગામના પાદર આવીને ખોરાણા છે. એ દાદાની ખાંભી કમાલપુરની સીમમાં છે. ત્યાં અમે આજની તારીખે એમની તિથિ ઉપર જઈ એમની તિથિ ઉજવીએ છીએ. બધા ઝાલા ભાઈઓ ભેગા મળીને સાથે પ્રસાદ લઈએ છીએ અને બહુ સરસ મજાનું એક વાતાવરણ દાદાના સાનિધ્યમાં સુરધન દાદાને આશીર્વાદ લઈએ છીએ બધા ભેગા મળી. એવો જ બીજો એક પ્રસંગ છે કે જે પાનસીણાની અંદર અમારી 9મી 10મી પેઢીએ પણ એક પરાક્રમી દાદા થઈ ગયા અમારા. એ એમની પાછળ એ પણ યુદ્ધની અંદર અહીંયા કામ આવી ગયા અને એમના ધર્મપત્ની પાનકુંવરબા ત્યાં સતી થઈ ગયા અને શિવની સાક્ષીએ 8 જ કલાકની અંદર સતી થઈ અને ત્યાં એ પણ પૂજાય છે અત્યારે. આવા તો અનેક પ્રસંગો છે ગામની અંદર અને 16-17 તો પાળિયા છે ગામમાં. પાળિયા ઉપર નજર કરતાં જ બસ આ એક જ વાક્ય મગજમાં ઘૂમે છે કે ખરેખર આપણા વડીલો આટલા બધા પરાક્રમી હતા અને એ વાતનો ગર્વ થાય છે કે આપણે એના વંશજ છીએ. કહેવાય છે ને કે શિવ અને શક્તિ, હરપાલ દાદા અને આદ્ય શક્તિમાં એના વંશજો ઝાલા. ખરેખર ગર્વની વાત છે. એમાંય ગામની અંદર આવતા તો બસ ગર્વની લાગણી અને બસ એક પ્રકારનું દાદાના સાનિધ્યમાં આનંદ અને ઉત્સાહથી બધા રહે છે.